માસીને જોઈ.
કે હાલો ખાવા ખાલી હે. હમ આઠ વાગે આવી જાય ત્યાં સાત વાગ્યા જઈને બેહો, તમારું વગર નવ વાગે આવી જાય. મને કલાક તો બધી એટલી જ ખોટી થાય. શું કરે ખબર નથી પડતી. આ એને એવું શું કરે એ નથી ખબર પડતી. દેખાતી નથી મને, કાળું કાળું દેખાય આખું. હાલો
હલો,
સીતારામને જય શ્રી કૃષ્ણ. તમારું ફરી સ્વાગત છે મારા આજે એક નવા વ્લોગમાં. તો તમે બધા મજામાં હશો એવી હું આશા રાખું છું. તો આપણે હવે વ્લોગ ચાલુ કર્યો છે આજે, તો કંઈક નવીન કરવાના આવીશું, તો એના માટે તમે વિડીયોમાં જરૂરથી કન્ટિન્યુ રહેજો. તો ચાલો આપણે મળીએ થોડીક વાર પછી હમણાં. તો જો જયા માસી મસ્ત મજાનો ગુવાર લઈ આવ્યા છે અને હવે આપણે એને બીટવાનો છે અને આજે આપણે શાક રોટલાનો પ્રોગ્રામ કરવાનો છે બધાને. તો માસી બટેકા અને ગુવાર લઈ આવ્યા છે, તો આપણે એને ફટાફટ બીટી નાખીએ, પછી શાક રોટલા બનાવવાના છે અને ભેગી ખીચડી ને એવું પણ બનાવવાનું છે સલાડને. તો ચાલો આપણે આજે શાક રોટલાનો પ્રોગ્રામ છે. તો જો આપણો ગુવાર બીટાઈ ગયો છે, બટેકા પણ મોરાઈ ગયા છે અને હવે લસણ પણ આપણું આ ફોલાઈ ગયું છે. તો એ માસીને આપી દઈએ આપણે અને પછી આપણે જઈ ઘરે આપણે રોટલા ઘડવા માટે.
કેમ તારું સરસ થાય છે હો.
હાલ્યો
શું શેનું કર્યું?
હાલ્યો હમ
ભીંડાનું શાક કર્યું હતું પણ નો મજા જ ન આવી.
અમે અહીંયા ગયા ને તે કેવું આપણે જમવા ગયા તા.
હમ જતા જાઓ. ચાલો આપણો લોટ આવી ગયો છે, તો અમારે રોટલા બનાવવાના છે અને જયા માસી શાક બનાવે છે અને ખીચડી ને એવું બીજું બધું બનાવવાનું છે પ્રોગ્રામનો. તો હું રોટલા બનાવી લઉં ફટાફટ, જયા માસીની શાક બની જશે. તો ચાલો પાછો થોડીક પછી મળી તમને રોટલા બનાવીને. તો આપણે રોટલાની બધી વસ્તુ તૈયાર કરી લીધી છે. આપણે દસથી પંદર રોટલા બનાવવાના છે, આપણે ત્રણથી ચાર ઘર વચારે. તો તો જો આ મારા રોટલા બની ગયા છે, મેં સાત આઠ રોટલા બનાવ્યા છે, બીજા ચંદ્રિકાબાઈ એના ઘરે બનાવ્યા છે થોડાક રોટલા. તો ચાલો આપણે રોટલા બની ગયા છે ને બધું થઈ ગયું છે, ચાલો આપણે હવે ત્યાં જઈએ.
આમાં સાઈઝ તમારે પડી હોય છોકરાઓ અહીંયા.
સંભાળ ખીચડી
શાક તો માસીને ને જોઈ.
કે હાલો ખાવા ખાલી હે. હમ અંજુબેન છે ગયા દેવા?
હું વાટે તાલુકાના ઘરે મેં બે થાળીમાં લઈને એટલે બે થાળી, એક થાળી રોટલી બટા.
હમ જારો આવો હતી અંજુબેન.
તો ગુડ મોર્નિંગ મિત્રો, તો અત્યારે વાગ્યા છે પોણા છ થયા છે અને અમારે જવાનું છે આજે લાલ બંગલે, કેમ કે ઓલી વખતે ગયા તો વારો નહોતો આવ્યો, તો આજ વખતે વહેલું જવાનું છે. તો ચાલો આપણે ત્યાં જઈને મળીએ તમને. જોઈ લો અત્યારે બધે અંધારું છે. ઓલી વખતે ગયા તો સાત વાગે ગયા તો વારો નહોતો આવ્યો, તો આજ વખતે એમ વહેલા જાય થોડાક તો વારો આવી જાય. તો ચાલો આપણે ત્યાં જઈએ, શું થાય હવે આજે વારો આવે કે ના આવે. હમ
હજી નક્કી
કા કાગરે લીધા
નથી, મોડા આવી ગયા છે.
એવું કંઈ ના, પછી એ તો એકને એક જ થાય. તમે જો પાંચ વાગ્યાના જઈને ત્યાં બેહો તો તમારો વારો આઠ વાગે આવી જાય, તો ત્યાં સાત વાગ્યાના જઈને બેહો તો તમારો વારો નવ વાગે આવી જાય. મને કલાક તો બધી એટલી જ ખોટી થાય.
વહેલા જઈને બેસી વારો વહેલો આવી જાય.
વહેલા જાય તો એ બધું એકને એક જ થાય. એ તમે કલાક વહેલા જઈને બેઠા હો.
વારો વહેલો આવે
હા તો એમ જ થાય, કલાક મોડા જાય કલાક મોડો વારો આવે.
આવે.
હે
કલાક મારા જબ આવે
હમ ઓલી છ વાગ્યાથી વહેલું તો પછી પાંચ વાગ્યામાં ના બેસી જવાય ત્યાં. પાંચ વાગ્યામાં તો એને ગેટે ના ખુલ્લા હોય.
ગેટ જ
હા જાય તો જાય તો હાલ ને.
ગેટ જ.
તો આપણે ચા પાણી પીવાનું બાકી હતા, અમે દૂધ લેતા ભૂલી ગયા હતા, તો એ ચા લેવા ગયા હે. ચા પી લઈએ આપણે. તો અત્યારમાં જામનગર શાંત કેવું લાગે છે? અત્યારમાં કાંઈ ટ્રાફિક નથી, બધું ખાલી છે. આ બાજુ ચા હજી આપણો આવ્યો નથી, શું કરે ખબર નથી પડતી. આ એને એવું શું કરે એ નથી ખબર પડતી.
તો આપણે અહીં કહીને પહોંચી તો ગયા હતા, તો હજી કોઈ હતું નહીં, ખાલી બે જ જણા હતા. એ બિચારા મામાની જમવા વહેલા આવી ગયા ને બહાર ઊભા હતા.
દેખાતી નથી મને, કાળું કાળું દેખાય આખું.
હજી અમીરને બેહાડી દીધા.
સાડા છ વાગે આવીને બેસી ગયા હે. વારો આવે તે હાચો કા હરમાય હે બિચારા.
ફાઇનલી આપણે સાડા આઠ વાગે ટોકન મળી ગયું છે અને હજી આગળ ટોકન ભાઈ દે છે બધાને. તો ચાલો આપણો વારો આવે જઈએ આપણે, આપણું કામ થઈ જાય. તો અમે ત્યાંથી આવતા રહ્યા હતા અને આધાર કાર્ડ દઈ આવ્યા અને Hamir હવે નાસ્તો કરી લઈએ, એને લાગી ગઈ છે ભૂખ અને અત્યારે વાગવા જાય છે દસ. તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખી.